તો હેલો દોસ્તો, તને જય રામાપીર, જય રત્નેશ્વર મહાદેવ. અને રત્નેશ્વર મહાદેવની દયા. આમ તો આજે આવતીકાલે સવારે હોટલનું એટલે કે નવું સોપાનનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. આ અમારી છે હોટલ, અત્યારે નામ ફેરવ્યું નથી, ટૂંકમાં કાઠિયાવાડી ઠાકરધણી હોટલ છે. અહીંથી અમરેલી લગભગ 10-12 કિલોમીટર દૂર છે, સાવરકુંડલા અને અમરેલીવાળા રોડ મેન હાઈવે ઉપર. તો જોજો, આ છે ફાઇનલી મેદાન, આ આપણો હાઈવે રોડ છે. તો અહીંયા ઘણી બધી સરસ મજાની જગ્યા પણ છે અને અહીંયા પંચરને મોટા વાહનોની પંચરની સુવિધા પણ છે. અને આ આટલી બધી જબરદસ્ત જગ્યા છે. તો દયાળ ગામના કે મહુવાના વિસ્તારના કે ઊંચા કોટડાના વિસ્તારને જે કોઈ લોકો વટો તો અહીંયા અમારી હોટલ શરૂ થઈ ગયેલી છે. મારા પપ્પા અને હોટલ પણ જગ્યા પણ સારી છે અને સાધન કંઈ લઈને આવો તો થોડી વાર આરામ કરી શકાય એવી છે. આ અમારા રસોઈયા છે. જો
હા, એટલે ભાઈ આમાં પાવર જ નહીં આવતો હોય ફ્રીજમાં.
હા, પાવર નહીં આવતો.
પાવર તો એમાં આવતો હતો.
ફ્રીજમાં પાવર જ નથી આવતો.
નથી આવતો યાર. જુઓ.
શું બનાવવા મેં શાક આપણે ખાવા
આ ભાઈ રીંગણાનું ને બટેટાનું શાક કરવાનું છે, વટાણા નાખીને ગાજર મરચાંનો સંભારો આપણા માટે.
આપણા માટે ને આપણા માટે. તો હેલો દોસ્તો, નમસ્કાર. વેગડિયા પ્લાસ્ટિક દુકાને અમે અમરેલી ફાઇનલ આવી ગયા છીએ અને આજ ઘણો બધો સામાન લેવાનો હતો અને ગઈકાલે પણ લગભગ 40-50 હજારનો માલ લીધો છે. હજી ઘણું બધું લેવાનું બાકી છે, પણ પ્લાસ્ટિકનું એકદમ વ્યાજબી ભાવે અને સરસ મજાની તમામ વસ્તુ મળી રહી. અને હું આપણે શેઠની મુલાકાતે પણ કરાવું કે અમરેલીમાં ક્યાં આવ્યું છે. તો શેઠ, અહીંયા આપણે અહીંયા શું મળી રહી છે?
ટોટલી વસ્તુ કિચનવેરને લગતી ટોટલી આઈટમ તમને મળી શકે છે. કોઈ પણ વસ્તુ તમે માંગો, એકદમ વ્યાજબી ભાવે મળે.
એકદમ વ્યાજબી ભાવે. અને આ કઈ એરિયામાં દુકાન આવેલી છે આપણી?
રામજી મંદિર road, Vagadiya plastic, Maruti complex.
Okay sir, તો ખરીદી તમે કરી શકો છો. ફાઇનલ અહીંયા જોઈ શકો છો કે સરસ મજાની જે પણ આઈટમ. અને અમારા આ હોટલના જે માલિક છે એ મને ખુદ સામાન અપાવવા માટે સાથે આવ્યા છે. બાબુ દાદા નામ છે. તમને આઈટમ થોડીક દેખાડું. મને એવું લાગ્યું ખરેખર ક્યાંય ન મળે એવું વ્યાજબી ભાવે અને સારી વસ્તુ, એવી અહીંયા ગેરંટીવાળી વસ્તુ જોતી હોય, કોઈ પણ વસ્તુ જોતી હોય, એક અમરેલીમાં સારી એવી દુકાન આ પ્રખ્યાત દુકાન છે. અને અમે પાન મસાલાનો સામાન જે આપણે ફ્લેવર તમામ વસ્તુ લીધી છે, પણ મને એમ થયું કે અહીંયા એક વીડિયો બનાવી નાખું. બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ.
તો અમે આવી ગયા છીએ ફાઇનલ જલારામ વાસણ ભંડાર અમરેલી. અહીંયા એકદમ વ્યાજબી ભાવે તમે એકવાર આવશો એટલે તમને એમ થશે કે નહીં, ખરેખર અહીંયા ખરીદી કરવા લાયક સ્થળ છે. તમને મુલાકાત કરાવું શેઠની સાથે કે કયા એરિયામાં આવેલું છે અને શું શું મળી રહે. તો શેઠ, આ આપણે અમરેલીની અંદર કઈ એરિયામાં આવેલું છે?
હવેલી ચોક, હવેલી ચોક. લાવો ને વાત કરું.
હવેલી ચોક. અને અહીંયા શું શું મળી રહેશે?
બધી ઓલ આઈટમ મળી રહેશે હો.
વાસણ ભંડારની ઓલ આઈટમ. તો આ દેખાડું તમને કે કોઈ પણ વસ્તુ હોય વાસણની તે તમને અહીંયા એકદમ વ્યાજબી ભાવે અને ગેરંટીવાળી વસ્તુ, સરસ મજાની જે કાંઈ પણ વસ્તુ જોતી હોય એ અહીંયા મળી રહેશે. બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કૃષ્ણ ટેલર, જે આપણે ભાઈ અહીંયા જે સરનામું આપ્યું હતું એ જગ્યાએ.
મારું નામ લઈને બાપભાઈને
શું જોડીનું લ્યો છો સીવવાનું? પેન્ટ શર્ટ બનાવો એક જોડીનું
હા, પેન્સિલ.
450, 450 કરો.
શું સિલાઈ હોય?
550.
550ની જોડી.
સિલાઈમાં જોવું નહીં પડે હો.
અને કયા એરિયામાં આવ્યું આપણે આમ રેમને?
આ રામજી મંદિર રોડ, મારુતિ કોમ્પ્લેક્સ.
આ બે દુકાન આપણી કે બે અલગ અલગ?
એ બે ને તમતાર ગણે.
બે બે નું ઉતારી લો તમને.
હા
આ છે માસ્ટર બે બાજુ બાજુમાં, પણ ફૂલ ગેરંટી સાથે જેવી જોડી તમારે બનાવવી હોય એવી બનાવી દે છે.
હા.
ફૂલ જવાબદાર.
તો
સફારી છે, જોડી છે, બધી વસ્તુ બની.
બધી વસ્તુ બની જાય છે. તો સિલાઈ કામ માટે ટોટલ ઓલરાઉન્ડર કારીગર
અને જો બાપભાઈ આ 60 વર્ષ કપડા સીવડાવે.
અમારે આ જે હોટલના માલિક છે બાબુ દાદા, અને આમ તો બે ખાસ મિત્રો છે. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. પહેલી વાર વિડીયોમાં હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી આજે આમ તો ખરીદી કરીને કરી થાકી ગયા છે, પણ અહીંયા અમારે મજબૂત બે માણા એવા છે કે જે કે ખાવાનું કમ્પ્લીટ જ હોય, ઘરાક આવે તો પણ ખાલી ન જવા દે. કેમ રહ્યું આજ આખો દી?
સારામાં સારું,
રાત્રે કેમ રહ્યું? સૂતા નથી પણ સારું.
સારામાં સારું.
અને આ ખુદ હોટલના માલિક છે, પણ છતાંય અમારી મદદમાં આવ્યા એવાના આમ તો 24 કલાક થઈ, હજી અમારી આખા દૂર નથી ગયા અને બધું સેટલમેન્ટ કરાવે ને એટલું કામે એટલું કરાવે છે. એટલે એમનો પણ આભાર ને બન્યા રહેજો વિડીયોમાં. અને જુઓ, ખાલી એવું નથી, કાઠિયાવાડી દેશી રોટલો ખાવો હોય તો આ હોટલે આવવું પડે.
તમારે શું કરાય ખબર? નાનું પાટલું દે, આ બે ખીલા લગાડી અને આ મસાલાના અહીંયા ગોઠવી દો.
બાકીનું બધી આ રસોડાની ગોઠવણી હાલે છે.
હા, ના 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 ના, તો એક પાટિયું આપો ને તો એ વધારે સારું પડે, લેવામાં સારું પડે, લેવામાં સારું પડે.
અને અહીંયા પણ આ રીતે બધું ગોઠવાઈ ગયું છે. લગભગ કઠોળ પણ સરસ મજાનું બધું કઠોળ પણ મળે છે.
એ હું ગોઠવે.
તમામ વસ્તુ ટૂંકમાં અહીંયા ફાઇનલ ગોઠવાઈ ગયું છે. અને ફાઇનલ આખી તમને હોટલ દેખાય તો, કારણ કે અત્યારે હું નીકળવાનો છું ઘરે, બરોબર છે. અને અત્યારે હોટલનું નામ આપણે ઠાકર ધણી છે. કોઈ આપણા વિસ્તારના લોકો આવતા હોય, અત્યારે હોટલનું નામ ઠાકર ધણી છે. બાકી પછી આપણે રામદેવ હોટલ કરવાના છે. વિમલ ને તાનસેન ને તમાકુ ને માવા ને માવા 99 35, ટૂંકમાં બધી વસ્તુ લગભગ ધીમે ધીમે બધી મળતી થઈ જશે. તો બન્યા રહેજો વિડીયોમાં. અહીંયા આપણે હાઈવે છે અને અહીંયા જે દુકાન છે આપણે સામે જે દેખાય, તો અહીંયા દરેક ફોર વ્હીલના મોટી મોટી ગાડીના પંચરની સુવિધા પણ સરસ મજાની છે અને નાવા ધોવાની પણ સુવિધા છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તમે ઘરે ભેગા કાંઈ વાંધો નહીં, હવાર વાળાને બકાલ અપાઈ દેતો હું આવું છું ઘરે. Thank you very much.